પાલેજ પોલીસ સ્ટેશન ખાતે ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પોલીસ વડા અક્ષય રાજ મકવાણા દ્વારા તેમજ આઈજીપી સંદીપસિંહની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજવામાં આવ્યું હતું આ વાર્ષિક ઇન્સ્પેક્શનમાં વડોદરા વિભાગના આઈજીપી પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહની ઉપસ્થિતિમાં પાલેજ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફના કામકાજની વિસ્તૃત રીતે તપાસણી કરવામાં આવી હતી તેમજ સુઘડ કામગીરી માટે શક્ય સુધારાઓ અને ઉપાયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું આઈજીપીએ જણાવ્યું કે લોકો સુધી પોલીસ સેવા પહોંચાડવી એ મુખ્ય જવાબદારી છે અને એ માટે તંત્રને વધુ કોર્ટેશિયન અને પ્રોફેશનલ રીતથી કામ કરવું જરૂરી છે એ રીતનું માહિતી આપવામાં આવી આ નિમિત્તે વડોદરા પોલીસ મહાનિરીક્ષક રેન્જ આઈજીપી સંદીપસિંહ તેમજ એસપી અક્ષય રાજ મકવાણા સહિત ડીવાય એસ પટેલ તેમજ પાલેજ પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ તેમજ પીએસઆઈ સંજય બાજીરાવ સહિત પોલીસ સ્ટાફે ગાર્ડ ઓફ ઓનર આપી સ્વાગત કર્યું હતું તેમજ આ તક

આ વર્ષના પહેલા આઠ મહિનામાં શું ગુનાની પરિસ્થિતિ છે શું આપને આગળ કરી શકાય એની ચર્ચા પીઆઈ શ્રી સાથે ડીવાયએસપી સાહેબ સાથે અને એસપી સાહેબની હાજરીમાં કરવામાં આવી છે રેકોર્ડની જે છે ચકાસણી કરવામાં આવી છે અને વહીવટી જે મુદ્દાઓ છે એના લગતી પણ સૂચનાઓ આપવામાં આવી છે આપને અત્યારે ગુજરાત પોલીસ એક નવા અભિગમ સાથે જે ત્રણ બાત અમારી ત્રણ બાત તમારી એમાં દરેક ગામડાઓમાં જઈ રહી છે લોકોની સમસ્યા સાંભળી રહી છે એને પણ વધુ અસરકારક બનાવવા માટે સૂચના આપવામાં આવી છે એની સાથે સાથે અર્પણ જે જે સ્કીમ છે પોલીસની પાસે હોય એ નાગરિકોને પરત મળે એના માટે પણ જે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે એની સમીક્ષા કરવામાં આવી છે મને કહેતા ખૂબ આનંદ થાય છે કે ગયા વર્ષની સરખમણી આપણે જોઈએ તો પાલેજ પોલીસ સ્ટેશનની અંદર અકસ્માતના ગુના ગયા વર્ષ કરતાં ઓછા બન્યા છે તો એમાં પણ કન્ટિન્યુઅસ પોલીસ પ્રયાસ કરતી રહે એવી પણ મેં સૂચના આપી છે અને ઓવર જે કામગીરી સમીક્ષા કરી છે એ ખૂબ સંતોષકારક વિડીયો કો લાઇક કરે હમરે ચેનલ કો સબ્સ્ક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમ વિડીયો સબસે પહેલે દેખા